કેમ મારા પપ્પાને ત્યાં ડાચું ચઢાઈ ચઢાઈને ફરતા હતા? એટલે મારા મા બાપ તમારી પ્રદક્ષિણા ફરે જમાઈરાજ જમાઈરાજ કરીને એમ? શું કહો છો? હે, તમારા ભાઈબંધને સાસરીમાંથી ગાડી મળી, પણ એના લક્ષણ હશે ને ગાડી જેવા. આપણા તો છે જ ઠાચરી સાયકલ જેવા લક્ષણ. એટલે પણ મારા મા બાપ ગાડી ના આલે ને, તમારા જેવા ઘરમાં અમારા મા બાપે છોડી આલી એ જ મોટી વાત છે. શું કહો છો? મારો ભાઈ સુંદર છે એમ? હશે મારો ભાઈ સુંદર, નો ડાઉટ, પણ એના કમનસીબ છે, એને જેઠાલાલ જેવો બનેવી નહીં મળ્યો હારો, બરોબર ને? કેમ કે જેઠાલાલ તો દયા જે કે ને એ સુંદરને હાલતો હતો, અને દયા જે માગે ને એ પડ્યા બોલ ઝીલતો હતો. એટલે આપણે કોકના સુંદર કહેતા પહેલાં છે ને આપણે જેઠાલાલના લેવલ સુધી પહોંચવું પડે, મારા દેવના દીધેલ, બરોબર છે? એટલે હોશિયારી મારવાની નહીં, બરોબર? અને મારો ભાઈ જમવા આવે અને મોઢું બગાડ્યું તો કાલે તમારી બેન બી જમવા આવવાની જ છે, <laughs> બરોબર છે? એક હાથે તાળી ના પડે, બરોબર? એટલે આપણે મોઢા બગાડીએ બૈરીના પિયરિયાની.